ઘરે પહોંચે તે પહેલાં મોત આંબી ગયું. પાંડેસરામાં બાઈક ચાલકે યુવકને અડફેટે લીધો, બે પુત્રોએ પિતા અને પરિવારે આર્થિક સહારો ગુમાવ્યો. સુરતના પાંડેસરા વિસ્તારમાં એક બાઈક ચાલક દ્વારા યુવકને અડફેટે લઈને ઉડાવી દીધો હતો. અકસ્માતના પગલાંથી આસપાસથી દોડી આવેલા લોકોએ યુવકને સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ યુવક પરિવારમાં કમાનાર એકનો એક હતો, જેથી પરિવારે આર્થિક સહારો ગુમાવ્યો છે, ત્યારે બે પુત્રોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. મળતી માહિતી પ્રમાણે, મૂળ યુપી અને સુરતમાં પાંડેસરા વિસ્તારમાં આવેલી માતૃભૂમિ સોસાયટીમાં ચાલીસ વર્ષીય વિજયપત ચૌધરી રહેતો હતો. પરિવારમાં માતા, પિતા, પત્ની અને બે પુત્રો છે. વિજય સુરતમાં શાળા સાથે રહેતો હતો અને કન્સ્ટ્રક્શન સાઇટ પર સુપરવાઇઝર તરીકે નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. બે વર્ષ પહેલાં જ વતનથી સુરત રોજગારીની શોધમાં આવ્યો હતો. ગત રોજ કન્સ્ટ્રક્શન સાઇટ પરથી સાંજે ઘરે પરત ફરી રહ્યો હતો. દરમિયાન પાંડેસરા વિસ્તારમાં આવેલી પેલેસનગર ચોકડી ખાતે વિજયને એક બાઇક ચાલકે અડફેટે લીધો હતો. ત્યારબાદ bike G J zero five H V four three three eight ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માતના પગલે આસપાસથી દોડી આવેલા લોકોએ એકસો આઠ મારફતે વિજયને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. વિજયને સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક દાખલ કરી દેવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. વિજયના મોતની જાણ થતાં વતનમાં રહેલા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વિજય પરિવારમાં એકનો એક કમાનાર હતો, જેથી પરિવારે આર્થિક સહારો ગુમાવ્યો છે, જ્યારે બે સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. મૃતક વિજયના સાળા સુરેશ ચૌધરીએ જણાવ્યું હતું કે વિજયના મોતના પગલે પરિવારે કમાઉ દીકરો જ ગુમાવી દીધો છે. વિજયના મોતના પગલે પાંડેસરા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. બાઇકનો નંબર પણ આપવામાં આવ્યો છે. બાઇક ચાલક ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસ તેની શોધખોળ કરી રહી છે.
सूरज कुमार चौधरी।
जो एक्सपायर हुए उसका नाम क्या है?
विजयपाल चौधरी।
कौन लगता था आपका?
मेरा जिया लगता था।
कैसे हुआ है?
तो साइड पर से आ रहे थे रूम पर, रास्ते में एक्सीडेंट हुआ।
किसने रोका?
एक बाइक वाले ने ठोक के निकल गया।
गाड़ी नंबर बताए।
हाँ, zero zero five H V four three three eight.
कितने साल के थे?
और sir thirty five thirty eight के लमसम थे।
क्या काम करते थे सूरत में?
हाँ सर, सुपरवाइजर थे।
कितने साल से सूरत में रह रहे थे?
सर दो साल से।
यहाँ सूरत में कहाँ पे लगे?
अपना कैलाश चौकड़ी, मातृभूमि सोसाइटी,
मूल कहाँ के रहने वाले हैं?
यूपी उत्तर प्रदेश।
उनका शादी हो गया?
हाँ, दो बच्चे हैं।
बच्चे बच्चे कोई? घर में कौन कौन है इनके?
मम्मी पापा सब हैं।
इनके घर में कोई कमाने वाला है अभी?
अभी कोई नहीं है।
बच्चे कितने?
बच्चे दो हैं।
क्या उम्र होगा उनका?
दस साल, एक बड़े वाला दस साल है, छोटे वाला सात साल है।
अभी क्या कर अभी आप क्या चाहते हो?
अभी मुझे इंसाफ चाहिए मुझे।
पुलिस स्टेशन में एफ आई आर हो गई?
हाँ, करवा दिए हैं सर।
गाड़ी वाला पकड़ा गया?
सर, गाड़ी और नहीं पकड़ा गया और उसका नंबर डिटेल सब चीज़ दिया गया है।
ये भाई सुपरवाइजर किसके काम में थे?
अपना के एस पी सज्जल।
एक्सीडेंट कहाँ पे हुआ था?
अपना यहाँ पांडेसरा कैलाश चौकड़ी।
काम पर से आ रहे थे, कहाँ जा रहे थे?
काम पर से आ रहे थे रूम पर।
रूम पे आ रहे थे।